ઉધનામાં મહિલાનો પર્સ ઝૂંટવાનો પ્રયાસ કરનાર રીઢાઓએ મહિલાના માથામાં કાચની બોટલ મારી દીધી હતી. જે લૂંટના પ્રયાસને અંજામ આપનાર ત્રણમાંથી બેને ઉધના પોલીસે ઝડપી પાડ્યા હતા. ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ઉધના રોડ નંબર 3 પેટ્રોલ પંપ પાસે બસની રાહ જોતી મહિલાના હાથમાંથી બાઇક પર આવેલા ત્રણમાંથી એકે પર્સની સ્નેચિંગનો પ્રયાસ કર્યો હતો. જોકે મહિલાએ પર્સ ન છોડતા બાઇક સવાર ત્રણમાંથી એક એ મહિલાના માથામાં કાચની બોટલના 2થી 3 ઘા મારી ભાગી છૂટ્યા હતા. બનાવને લઈ ઉધના પોલીસ મથકે ફરિયાદ નોંધાતા ઉધના પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી લૂંટનો પ્રયાસ કરી જીવલેણ હુમલો કરનાર ત્રણમાંથી બે આરોપીઓ દશરથ સંજય સંધાણે અને અંકિત દૌલત મિસ્ત્રીને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી મોટરસાયકલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.